પરમ પૂજ્ય સ્વામી બાપા અમદાવાદની અંદર જ છે, તારીખ 2/1/2023. આજે પરમ પૂજ્ય સ્વામી બાપા જ્યારે સભા પૂરી થઈ ગયા પછી ગોલ્ફ કારની અંદર જતા હતા પોતાના ઉતારા બાજુ, અને રસ્તાની અંદર બધા સ્વયંસેવકો ઉભેલા હતા. આ બધા સ્વયંસેવકોને બાપા દ્રષ્ટિ દ્વારા આશીર્વાદ આપે છે અને ટ્રાફિક વિભાગમાં જે બધા સેવા કરતા હતા એ બાપાના એકદમ આમ દર્શન કરી રહ્યા છે. એ વખતે પૂજ્ય સંતો બાપાની સાથે હતા, એમને વાત કરી કે બાપા, આ સ્વયંસેવકો એના જીવનની અંદર ચાર વસ્તુ જોવા મળે. સ્વામી કે કઈ ચાર વસ્તુ? આ ટ્રાફિકના સ્વયંસેવકોની વાત કરતા હતા કે લોકોના જીવનમાં ચાર વસ્તુ જોવા મળે. એક તો ધૂળ, બીજો ધક્કો, ત્રીજો ધુમાડો અને ચોથો ધૂપ. ચાર ધ. કારણ કે એ લોકોને ધૂળ જ ખાવાની, ટ્રાફિકમાં તો ધૂળ જ હોય અને લોકો ધક્કાય મારે ને, અને એ લોકોને ધૂપ એટલે તડકાનો પણ અનુભવ થાય. અને ત્યાર પછી અહીંયા આગળ કહે છે કે ધુમાડો, બહાર બધા ઊભા હોય અને સ્વાભાવિક રીતે વાહનોમાંથી ધુવાડો આવે ને, ટ્રાફિકમાં હોય તો વાહનોમાંથી ધુવાડો આવતો હોય. તો ટ્રાફિક વાળાને આ ચાર વસ્તુ દરરોજ ખાવા મળે. સ્વામી બાપા બધાની ઉપર દયાથી એકદમ આશીર્વાદ આપે છે. અને પછી સ્વામીશ્રી અત્યંત રાજી થઈ ગયા. જે લોકો ટ્રાફિકની સેવા કરતા હતા, પાર્કિંગની સેવાની અંદર હતા, રાજી થઈ ગયા. અને સ્વામી એક શબ્દ બોલ્યા કે આ બધાને ધન્ય છે, અહીંયા આગળ ઊભા છે એ બધાને ખૂબ ધન્ય રહેલા છે. અને પછી તો બાપા જતા હતા પોતાના ઉતારે, અને જતા જતા જ્યાં સુધી ઉતારે ન પહોંચ્યા ત્યાં સુધી બધા જ ટ્રાફિક વિભાગના, પાર્કિંગ વિભાગના સ્વયંસેવકોનો મહિમા ગાતા હતા કે આ લોકોને ખરેખર ધન્ય છે. અને બાપા જેવા ઉતારે પહોંચી ગયા એ વખતે પણ બાપા બોલ્યા કે ખરેખર આ બધાને ધન્ય છે, એક દિવસ સેવા કરે એનો જબરજસ્ત મહારાજ ફળ આપશે. અને પછી સ્વામી આગળ બોલ્યા કે આ બધા પોતાના નોકરી, પોતાના ધંધા છોડી સુખી સંપન્ન ઘણા બધા આની અંદર રહેલા છે, એ બધા જ આજે પાર્કિંગની સેવામાં લાગેલા છે. સ્વામી કે મહારાજ એમનું ખૂબ રૂડું કરશે, સારું કરશે. અને બાપાએ એમને આશીર્વાદ આપ્યા. પછી બાપા હવે સુંદર એક મર્મ કહી રહ્યા છે. સ્વામી કે સેવા કરે એના જીવનની અંદર એને અનંત ફળ પ્રાપ્ત થાય.
શુદ્ધ ભાવથી કોઈ પણ જગ્યાએ તમે સેવા કરો, સ્વામી કે એનું શુદ્ધ અને પવિત્ર ફળ પ્રાપ્ત થાય. આવી સ્વામીશ્રી વાત કરી. અને ખરેખર ઘણા ફાયદાઓ સેવા દ્વારા આપણને થતા હોય છે. અત્યારે અમેરિકાની અંદર એક સર્વેક્ષણ કરવામાં આવ્યું, મિશિગન યુનિવર્સિટીની અંદર. આ યુનિવર્સિટીની અંદર સર્વેક્ષણ એવું કરવામાં આવ્યું, લગભગ 2700 માણસો ઉપર આ સર્વેક્ષણ કરવામાં આવ્યું અને એક બે દિવસ નહીં, પૂરા 10 વર્ષ સુધી કે જે લોકો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે એના જીવનની અંદર શું શું ફાયદા થયા છે, શું શું એ લોકોની અંદર ફેરફારો થયા છે, એ બધું સર્વેક્ષણ કરવામાં આવ્યું. અને એમાં નોંધ કરવામાં આવી કે જે લોકો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે એ લોકોના સ્વાસ્થ્ય સારા રહે છે. બીજું, એ લોકોનો મૃત્યુ દર ઓછો છે અને સ્ફૂર્તિ એના જીવનની અંદર રહે છે, આરોગ્ય પણ એનું સારું રહે છે અને રોગ પ્રતિકારક શક્તિ એની વધારે હોય છે. મેડિકલ સાયન્સ પણ પ્રૂફ કરે છે, અહીંયા આગળ પ્રૂવ કરે છે કે ખરેખર જે લોકો સેવા કરે છે એના જીવનની અંદર આટલા આટલા એને ફાયદા થાય છે. એક્ઝેક્ટ હું તમને આ બોલ્યો એ અંગ્રેજીની અંદર ડૉક્ટર જે જેમ્સ હાઉસ એના શબ્દો રહેલા છે, Here is more evidence that helping others has definite health benefits. Doing good may be good for your heart, your immune system and your overall vitality. તો જે લોકો નિસ્વાર્થ ભાવે સેવા કરે એના જીવનની અંદર આટલા આટલા વ્યવસ્થિત રીતે ફાયદા થાય છે. એટલે મંદિરની અંદર આપણે આવીએ, પ્રેમથી સેવા કરવી. મંદિરમાં ક્યાં કચરો તમે જુઓ, એ કચરો ત્યાંથી ઉપાડીને ડસ્ટબિનમાં નાખી દેવો, તો આ એક નિસ્વાર્થ ભાવની સેવા થઈ ગઈ. અને સેવા થઈ, મહારાજ સ્વામી એની ઉપર જબરજસ્ત રાજી થશે અને સ્વામી બાપા બોલ્યા એનું જીવન ધન્ય બની જશે. સેવાથી આ બધા લૌકિક ફાયદા તો છે, સ્વાસ્થ્ય સારું રહે, હાર્ટ સારું રહે. ડોક્ટરો પણ કહે છે, આ ડોક્ટર જેમ્સ પણ એ વાત બતાવી રહ્યા છે. પણ એનાથી આગળ એક મુક્તાનંદ સ્વામી સેવાનું ફળ બતાવે છે, અદ્ભુત, કે મુક્તાનંદ ગુરુ ચરણને સેવતા બ્રહ્મ અગ્નિ સર્વે કર્મ બાળે. મુક્તાનંદ ગુરુ ચરણને બ્રહ્મ અગ્નિ સર્વે કર્મ બાળે, કર્મનું કૂટણું સકલ સંસારમાં લખ્યું લલાટમાં તે જ થાશે. મુક્તાનંદ ગુરુ ચરણને સેવતા બ્રહ્મ અગ્નિ સર્વે કર્મ બારે. અદ્ભુત ફળ બતાવવામાં આવ્યું છે. કીર્તનનો તમને થોડોક અનુભવ હોય અથવા તો વાંચન હોય તો કેટલા અદ્ભુત શબ્દ, બ્રહ્મ અગ્નિ સર્વ કર્મ બાળે. દુનિયામાં કોઈ એવી જગ્યા નથી આપણા કર્મ બળે. ત્રણ પ્રકારના કર્મ છે: સંચિત કર્મ, ક્રિયમાણ કર્મ અને પ્રારબ્ધ કર્મ. આપણે સેવા કરીશું કોઈ પણ રીતે, તનથી કરો, મનથી કરો, ધનથી કરો, કોઈ પણ રીતે સેવા કરીશું, આપણા કર્મ બળશે. સંચિતના કોઠાર ભરેલા છે, કરોડો જન્મોના કોઠાર ભર્યા છે. એને બાળવા માટે ભગવાન અને સંતની સેવા રહેલી છે. જો એ કરીશું તો કર્મ બળી જશે. એક સમય એવો આવશે કે આપણે બધા જ કર્મોને બાળી નાખીશું અને જીવન કેવું બની જશે? બાપા કહે ધન્ય. પછી કોઈ પણ સેવા કરે, તમે જુઓ રામ ભગવાનના વખતમાં કોને સેવા કરી? વાનરોએ. વાનરો તો પશુ કહેવાય. પશુને કંઈ એવું જ્ઞાન ન હોય આમ વિશેષ, જેમ માણસને હોય એવું. પણ તમે જો એ લોકોએ સેવા કરી તો વાનરો ધન્ય બની ગયા. અને લખ્યું નિષ્કુળાનંદ સ્વામીએ કે નર ન આવ્યા પશુ પાડમાં, પશુએ કર્યા પ્રસન્ન, સમો જોઈ જે સેવા કરે તે સમાન નહીં સાધન. નર ન આવ્યા પશુ પાડમાં, પશુએ કર્યા પ્રસન્ન, સમો જોઈ જે સેવા કરે તે સમાન નહીં સાધન. નર ન આવ્યા પશુ પાડમાં, એટલે કે નર કરતા પશુઓ ચડી ગયા. લો સરસ નિષ્કુળાનંદ સ્વામી, માણસ કરતા પશુઓ ઉપર ચડી ગયા અને પશુએ કર્યા પ્રભુ પ્રસન્ન. રામનું કામ કર્યું કપીએ, લાવી પથ્થર બાંધી પાજ, અવળ ઉપાય અડગા કર્યા રામજી રીઝવવા કાજ.
ભગવાન રાજી થાય, સમો જોઈ સેવા કરે, સમો આવે એને જોઈને સેવા કરવી. અને જો એ પ્રમાણે સેવા કરીએ તો ભગવાન કેટલા પ્રસન્ન થઈ ગયા અને બધા જ વાનરોને વૈકુંઠની અંદર લઈ ગયા. અને તુલસીદાસજીએ કેવી સરસ સાક્ષી પૂરી કે પુની પુની તે સત્ય કહું તોઈ. આ તુલસીના અદ્ભુત શબ્દો છે. પુની પુની, હું તમને વારે વારે કહી રહેલો છું. શું કહી રહેલા છે તુલસીદાસજી? કહે છે ભગવાન કે મને સેવક જેવો કોઈ પ્રિય નથી. કે પુની પુની સત્ય કહું તો હિ પાઈ, મોહિ સેવક સમ પ્રિય કો નાહી. પુની પુની સત્ય કહું તો હિ પાઈ, મોહિ સેવક સમ પ્રિય કો નાહી. મોહિ સેવક સમ પ્રિય કો નાહી. હું તમને વારે વારે કહું છું કે મને સેવક જેવો કોઈ વહાલો નથી. ખાલી બાપાની અંગત સેવા કરતા એટલાની જ વાત નથી કરતા. આપણે બધા જ બાપાની અંગત સેવાની અંદર જોડાયેલા છીએ. કોઈ પણ પ્રકારની કરીએ સેવા એ બાપાની ડાયરેક્ટ પહોંચે છે. તમારા ઘરે પણ તમે કંઠી બાંધેલી હોય અને કંઈ પણ સંપ્રદાય માટે કરો તો એ સેવા ડાયરેક્ટ બાપાને જ પહોંચે છે, મહારાજને જ પહોંચે. તમારા પાડોશમાં કોઈ રહેતો હોય અને મંદિરે લઈ આવો, ડાયરેક્ટ સેવા બાપાને. આ પારાયણ ચાલવાની છે, એક જણાને પારાયણમાં લઈ આવો, ડાયરેક્ટ બાપાની સેવા, બાપા રાજી. અને એ આ માર્ગે જો ચડશે, એને કંઈક બે શબ્દ સારા મળશે તો એનું ફળ ચોક્કસ તમને મળશે. બાપા કેટલી અહીંયા આગળ સુંદર આપણને શિખામણ કે વાત કરી રહેલા છે કે સેવા કરવી એ ખરેખર આપણા માટે અતિશય અગત્યની રહેલી છે. અને બાપા એના દ્વારા કહે છે જીવન ધન્ય બની જાય. એટલે આપણે જેટલું બની શકે એટલું કંઈક સંપ્રદાય માટે યોગદાન આપીએ. પછી તનથી અપાય, મનથી અપાય કે ધનથી અપાય, કોઈ પણ રીતે એ સેવા કરી અને એનું આપણે કંઈક ઋણ અદા કરીએ અને કંઈક આપણા જીવનની અંદર આગળ વધીએ. આવો સુંદર ઉપદેશ બાપાએ આપ્યો.